જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે રાઉન્ડની અંદર બહાર થાઓ અને વિજેતા બનો. તો જોઈએ કે હવે વિજેતા કોણ બને છે. તો મિત્રો, આ ભાઈઓ જો બહાર ઊભા હશે ને હું બહાર જવાનું જ કહીશ અને આ ભાઈઓએ પગ ઉપાડી દીધો તો આઉટ ગણાશે. રેડી?
રેડી.
બહાર, અંદર, બહાર,
અંદર, બહાર, અંદર, અંદર, અંદર.
વિડીયોમાં જોઈ શકો છો, આ ભાઈ આઉટ થઈ ગયા છે અને હવે હું આ ભાઈની જગ્યાએ જઈશ ને આ ભાઈ અંદર બહાર કહે છે. તો જોઈએ કે હવે અમારા ત્રણમાંથી કોણ આઉટ થાય છે.
અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, બહાર.
વિડીયોમાં જોઈ શકો છો, આ ભાઈ આઉટ થઈ ગયા છે અને હવે અમે બે માણસ વધ્યા છીએ. તો જોઈએ કે કોણ વિજેતા બને છે.
અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર.
તો મિત્રો, આજના અમારા ચેલેન્જ વિડીયોમાં આ ભાઈ વિજેતા બન્યા છે. જો આજનો અમારા ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.